ગામ વેરાવળથી અમારે કિશનભાઈ વિઠ્ઠલભાઈ અમારે વાઘેલાની ફરમાઈશ હોય અને અમારો વાઘેલા પરિવાર છે. અમારે કિશનભાઈનો ભાવ હોય, દિલ્હી માઇલ પર હરખ હોય, ગભરાવતા હોય. અમારે સોત્રાની જગ્યાના વિહામાની દેવી કહેવાય. અમારે માતાજીનો મઢ અમારે છે વાઘેલા પરિવારનો સોત્રા ગામ પેઢી છે ધર્મની. મારી માં સિંધુ, મારી માં મેલડી, મારા દાદા વરવા, મારી માં પોતીની દેવી કહેવાય બાપ. અને સોત્રાની જગ્યાની માલ પર અમર પાવો બનાવ્યો છે બાપ. અમારે ગોલણ દાદાનો વ્યવહાર છે. એવડી જગ્યાની માલપા ગોલણ દાદાના વ્યવહારની માલપા દેવી વિહામો કર્યો છે બાપ. જોજે એવડી જગ્યાની માલપા અમારે ભુવા દાદા હતા, અમારે સાધુ દાદા ભુવા હતા પેલા. અત્યારે સુધી હાલની માલપા કોઈ છે નહીં, પણ કોઈ કોઈની સેવા, કોઈ કોઈની ગરીબાઈ જાય નહીં. મારી પીપરડીના નેહાની દેવી કહેવાય છે મારી માં સિંધુ મેલડી. અમારે કિશનભાઈ ગભરાવે છે તારે. મારા દાદા ગોલણના વ્યવહાર એ મારા દાદા ગોલણની દેવી. સોતરાની જગતના વ્યામની દેવી. એ મારી માં સિંધુ, મારી માં મેલડી, એ મારી પીપરડીના નેહાની દેવી કહેવાય. બીજી બધી જગ્યાની માલ પાકી મારા ગોલણના વ્યવહારની માલ મારી વસ્તી પટેલ જગ્યાની માલ પાવો મોરવાની દેવી, પોતીની દેવી, બધી જગ્યાની માલ પા ગણવાટી સાફ કરી અને એ બધી જગ્યાની માલ મારી વસ્તીનો ધણી બને. બટા મારી વસ્તી મારી કીધી કરે, મારા કાયદાનું પાલન કરે અને બટા જો મારી વસ્તી માંગે એ નો કરી દઉં ને તેથી મને વરવા પોતીની દેવીને, એ મને ગોલણની દેવી, મને સીધો મેલડીને ખોટ લાગી જાય બાપુ. મળી જોજે માયા મેલતી નહીં, માયા મેલતી નહીં, માયા મેલતી નહીં.
મળે મળે નાના નાના બસડા છે મળી જોજો. તારા સિવાય કોઈ ધણી નથી. મારી માં સિંધુ મેલડી, મારા દાદા વરવાની દેવી, મારી માં પોતેની દેવી મળે. ગરીબ માળા રાખ માળા જોજો મારી તારી વસતી ને ક્ષેત્રવા હમતી બનતી નહીં. મારા દાદા એ વરવાની દેવી, મારી માં પોતીનાર ધનની દેવી. બેટા હું મને સિંધોઈને મને મેલડીને ટપોરો મારો, મને વરવાની દેવી, મને પોતીની દેવી. બટા મને ટપોરો મારશો ને મારી વસ્તી મારી નાય. એવડી જગ્યાની માલ મારા ગોલણનો વ્યવહાર રહ્યો ને ઈ સોતાની જગ્યાની માલ પર એક દી મારો ગણવટ મારો હિસાબ એક દી મેં ડાયપણ કરી મને સિંધોડી મેલડી. પણ બટા એવડી જગ્યાની માલ પા કદાચ મારી વસ્તી હામું કોઈ લાગ્યા લાગ માંડવા આવે અને મારી વસ્તી હામું કાળી નજર કરે અને બટા જો હિસાબ નો લાવી દઉં ને તો મને ગોલણની દેવીના ખોટ લાગી જાય બાપુ. મારો વિશ્વાસી મારો જાદવો એક દી મારો વિશ્વાસી એ મારો વિશ્વાસી મારો જાદવો મને સિંધુડી મને મ્યાલડી ના દેવી. એ એવડી જગ્યાની માલપા એક દી મારા ગોલણના વ્યવહારની માલપા એક દી ના સમય મારા જાદવાનું બાવડું પકડ્યું હતું બટા. સોદરાની જગ્યાની માલપા અમર પાવો બનાવ્યો હતો. હું પીપળીના નેહની દેવી એવડી મારી વસ્તી રહી ને બટા એક મન એક તો રહેજો બટા. અને એવડી જગ્યાની માલપા ઝુગ જાય ઝુગનો પાયો જાય ધરતીના માંડા ના રે. એવડી જગ્યાની માલપા તો મારું પાવાનું તેજ ઝાખું પડવા દઉં ના અને કદાચ મારી વસ્તીને રેઢી મેલવા જાઉં ના એ તદી મને વરવાની દેવી મને પોતીની દેવીના તાજ ભરશો ને બાપો. કિશનભાઈ દેવીના ગરીબાઈ વાળી લાગી છે. કિશનભાઈ દેવી રહી ને મારા વિશ્વાસી મણાની જવાયું યા મારી દેવી યા મારી દેવી. અમારે કિશનભાઈ વાત કરી કે અમારે દાદા દાદા ભુવા હતા પેલાના અને માતાજીના પેલા ભુવા હતા, સેવા સાકરી કરતા હતા. સોતરાની પેઢીની માલ અમારું ગામ વિરાવળ છે, પણ અમારી દેવીની એની દયા છે. અત્યારે જોજે માતાજી તેની દયા છે બધાને, અને માતાજીની દયા છે બધાને કળ ગાડું હાલે છે. પણ આગળના યુગની માલ જે વડવા હતા ને નહીં માયા નહીં મિલકત નહીં કાંઈ નતું હો. કોઈ ધર્મ પાયે ગરીબી રાખી હતી બાપ હો. મળી જોજે મને વિશ્વાસી મને કિશન મારી દેવી યા મારા નાના નાના યા બસડાને શેતરતી નહીં મારી દેવી. મારી દેવી તારા સિવાય મારા કિસરિયાનું કોઈ નથી મારી હો. હું રાખ છું ગરીબ છું મારી, મારી પાસે માયા મિલકત જરૂર નથી. મારી માં સિંધુ મેલડી મારા દાદા વરવાની દેવી તારી જરૂર છે જોજો હો.
પણ જોજે માયા મેલી નહીં મારા બસડાનો આધાર. મારા દાદા ગોલણ ની દેવિ, એ મારા દાદા ગોલણ નો બાંધ્યો વ્યવહાર. બટા, એક દી ચોત્રા ની જગ્યાની માલપા એક દી મારા ગોલણના વ્યવહારની માલપા મેં વરવા પોતીની દેવી એક દી અમર વ્યવહાર બનાવી, અમર પાવો બનાવ્યો. અને એવડી જગ્યાની માલપા કંકુના કરેલા છે બાપ. કોઈ જુગની માલપા જો બાંધો વ્યવહાર તોડવા દઉં, એવડી જગ્યાની માલપા જો મારા પાવાને જો ખોટ લાગવા દઉં અને મારી વસ્તીને રેઢી મેલવા દઉં, મારી વસ્તીને છેતરવા જાઉં, માંડીને બીજા અક્ષર માંડવા જાઉં ને તેથી મારી નાયક ભાઈ હું સીધો મેલડી વરવા પોતીની દેવિ નવજુગ હારી દઉં બાપો. એ જગ્યાની માલપા દેવીને ગરીબાઈ વાલી લાગી છે. કોઈ કોઈની સેવાયું જાય નહીં, આ તો મારા દાદા એ દાદેવાની સેવાની દેવિ. આ તો મારા દાદા જાદવની કાંઈક કમાણી પડી છે, મારા દાદા ગોલણની કાંઈક સેવા પડી છે તારી દેવિ પડી. માડી ધ્યાન રાખજે, એટલું કહું, જાદુ નથી કહેતો. નાના નાના બસડાની માયા ન મેલતી, વિશ્વાસી માણાનું બાવડું પકડ્યું હોય. આ અમારે કિશનભાઈ નો ભાવ હતો. માડી ધ્યાન રાખજો. માડી જય માતાજી મિત્રો, જય માતાજી.